દિવાળીના તહેવારની શરૂઆત પહેલા જ સુરતની એસઓજી ટીમે મોટી કાર્યવાહી કરીને નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીઓ અને તેના ગોડાઉનનો પર્દાફાશ કર્યો છે. નકલી ઘી કૌભાંડ ખૂબ જ મોટા પાયે અને સુનિયોજિત રીતે ચલાવવામાં આવી રહ્યું હતું. પકડાયેલી ફેક્ટરીઓમાં Shri Madhav dairy product, new Adinath dairy product અને ઈવા ઇમ્બ્રો પાર્ક ખાતે આવેલી ફેક્ટરીઓનો સમાવેશ થાય છે. આ ફેક્ટરીઓમાં અદ્યતન ઓટોમેટિક મશીનો મૂકવામાં આવ્યા હતા, જે માત્ર એકવાર ઓપરેટ કર્યા બાદ સીધું પેકેજ ઘી જ બહાર પાડતા હતા. અમરોલી અને કોસાડ વિસ્તારમાં થયેલા આ દરોડામાં પોલીસે નવ પોઈન્ટ નવસો ઓગણીસ કિલોગ્રામ ભેળસેળયુક્ત ઘી સહિત કુલ એક કરોડ વીસ લાખ છપ્પન હજાર પાંચસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી ચાર આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા દિવાળીના પર્વ જે અત્યારે આવી રહ્યો છે એના અનુસંધાને અ, એક સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવની અંદર અ, ઘી, બટર, પનીર, અ, ચીઝ આવું જેનું ડુપ્લિકેટિંગ કરે છે એના માટેની સ્પેશિયલ ડ્રાઈવ હતી. આ ડ્રાઈવના અનુસંધાને એસઓજી દ્વારા એક ચોક્કસ બાતમી એવી મળી હતી કે અમરોલી વિસ્તારના કોસાડ આવાસની અંદર જે સરદારનગરને એ જગ્યાએ છે ત્યાં કોઈ ડુપ્લિકેટિંગ અ, ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે. એના અનુસંધાને એસઓજી દ્વારા રેડ કરવામાં આવી, જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ અ, નામની એક કંપની બનાવી, એની આડની અંદર અલગ અલગ અ, નામથી અ, ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા. એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતાં અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું અ, ઈવા ઈ- ઈબ્રો કરીને છે, ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી. એના પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી, જેના માલિકો અલગ અલગ પોતાની ફર્મ બનાવી. આ લોકોએ એક માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ ડેરી પ્રોડક્ટ નામની એક ફર્મ બનાવી હતી અને એક ન્યૂ આદિનાથ ડેરી ફર્મ એ કરી અને અલગ અલગ ઘીનું પેકેજિંગ કરી અને માર્કેટમાં અલગ અલગ જગ્યાએ વેચતા હતા. આ જે કંપની અ, જે ઘીની ફેક્ટરી છે એના માલિકોના નામ છે અ, જયેશકુમાર રમેશચંદ્ર મહેસુરિયા, એક અંકિત અ, ટેકચંદ પંચીવાલા, સુમિત જયેશભાઈ મહેસુરિયા અને દિનેશભાઈ અ, તેજાજી ગેહલોત. આ જે અગાઉ આ લોકોના અમે પૂછપરછ વધુ કરી તો એ લોકો ડીસાના વતની છે અને ડીસાથી જ આ વસ્તુ આ લોકો શીખીને આવ્યા હતા અને છેલ્લા બે વર્ષથી આ કામની અંદર આ લોકો કાર્યરત હતા.